નમસ્કાર મિત્રો, આજે 28 ફેબ્રુઆરી અને 2025ને શુક્રવારના unjha market yard na bajar bhav. Daily Unjha market yard na bajar bhav જોવા માટે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે મીડિયા પર કરીએ તેનો અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું 3200 રૂપિયાથી 5360 રૂપિયા, રાયડો 1025 રૂપિયાથી 1219 રૂપિયા, સુવા 1355 રૂપિયાથી 1505 રૂપિયા, ઈસબગુલ 2170 રૂપિયાથી 2825 રૂપિયા, ધાણા 1280 રૂપિયાથી 2370 રૂપિયા, અજમો 1290 રૂપિયાથી 2538 રૂપિયા, વરિયાળી 1325 રૂપિયાથી 9100 રૂપિયા, તલ સફેદ 1650 રૂપિયાથી 2181 રૂપિયા.